નમસ્કાર મિત્રો, Parshotambhai Solanki બેબાક ભારતીય જનતા પાર્ટીને અને તમામ જૂના નેતાઓને ફરી પરચો બતાવ્યો છે. પરસોત્તમભાઈ સોલંકીએ એવું તો શું કહ્યું? પરસોત્તમભાઈ સોલંકીએ ફરી એવા જૂના દિવસો કયા યાદ કર્યા છે અને પોતાની સક્ષમતા વિશે શું માર્મિક ટોણો માર્યો છે, આ તમામ વિશે વાત કરવી છે આજના વિડીયોમાં. પરસોત્તમભાઈ સોલંકી અને કોળી સમાજ, કાંઠા વિસ્તારમાં એક મોટું નામ. કોળી સમાજમાં કાંઠા વિસ્તારના લોકો ભગવાનની જેમ આ પરસોત્તમભાઈ સોલંકીને માને અને એમનો એક આદેશ પડે અને લોકો રસ્તા પર આવે. આ પરસોત્તમભાઈ સોલંકી આજે એટલા સ્વસ્થ નથી, એટલા એક્ટિવ પણ નથી, પણ એમનું ભાષણ, એમની વાત આજે પણ કોળી સમાજમાં મોટી અસર કરતી હોય છે. દિવ્યેશ સોલંકી પરસોત્તમભાઈ સોલંકીના દીકરા, તેમનો જન્મદિવસ, તેનો કાર્યક્રમ અને આ કાર્યક્રમમાં પરસોત્તમભાઈ સોલંકી પોતે હાજર રહ્યા અને તેમણે ભાષણ પણ આપ્યું. જીતુ વાઘાણી, પૂર્વ મંત્રી આરસી મકવાણા સહિતના નેતાઓ પણ હાજર રહ્યા હતા. વાત એ છે કે પરસોત્તમભાઈ સોલંકીએ પોતાના ભાષણમાં પોતાની એક સક્ષમતા સાબિત કરી, પોતે કેટલા મજબૂત છે એ વાત કરી અને સરકારને, ભારતીય જનતા પાર્ટીને ફરી પરચો બતાવ્યો છે. તેઓ ભૂતકાળમાં પણ તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીમાં કોળી સમાજના ઘણા ધારાસભ્યો છે, પણ સરકારની સામે બોલવામાં કોની તાકાત છે? ભારતીય જનતા પાર્ટીમાં કોળી સમાજના અઢળક નેતાઓ છે, પણ કોણ સરકારને સંભળાવી શકે છે? આ વાત ખરેખર મહત્વની છે અને પરષોત્તમ સોલંકી આની માટે જાણીતા છે. સમય આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીને તેની નીતિ રીતિને સંભળાવવામાં કશું બાકી નથી રાખતા. ભૂતકાળમાં ખૂબ બોલ્યા, ફરી એકવાર બોલ્યા. આ વખતે તો તેમણે મંત્રી પદ આપવું પડ્યું ત્યાં સુધીની વાત કરી દીધી અને કેન્દ્રીય મંત્રી હું હોઉં આજની તારીખે એવું પણ કહ્યું, પણ પરિસ્થિતિ અલગ હતી. પહેલા આપ સાંભળો કે પરસોત્તમભાઈ સોલંકી શું બોલ્યા, ત્યારબાદ વિસ્તારથી ચર્ચા કરીએ.
હું આ છઠ્ઠી ટાઈમ આ એમએલએમાં આટલી મોટી લીડથી હું જીત્યો અને મને મિનિસ્ટર બનાવવો પડ્યો. આનાથી તમને વિશેષ હું કહી શકું? જેને જે વિચારતા એ કરે. રાજકારણમાં તો અમે ચડાવ ઉતાર આવ્યા કરે, પણ એમાંનો હું નથી. હું રાજકારણી માણસે નથી અને મને રાજકારણ આવડતું બી નથી. નહીંતર આ parshottam solanki આ છઠ્ઠી વાર ધારાસભ્યની ચૂંટણી લડ્યો અને આજે મને કેન્દ્રીય મંત્રી દિલ્હીમાં હોવું જોઈએ, પણ એ બધું મને નથી ફાવતું. કોઈક લોલા પાપા કરવા, કોઈકને ભલામણો કરવી, એ બધું મારો વિષય નથી અને મને ફાવતું બી નથી. કોઈક મને લાઇનમાં ઊભું રહેવાનું કહે ને તોય હું ના પાડી દઉં કે ભાઈ એ મારું કામ નહીં, એ તમે તમારું કામ કર્યા કરો.
કેમ કે મને ના જ ફાવતું આ બધું. અને મને જે કરવાનું જ એ મારા સમાજ હાટુ હું કરું જ, અને બધા સમાજવાળા મારી હારે, પછી મારે શું ટેન્શન?
આપણે સાંભળ્યું કે પરસોત્તમભાઈ સોલંકી શું બોલ્યા. તે તેની વાતમાં સામાન્ય રીતે પોતાના ભાષણમાં તેવું કહેતા હોય છે કે હું એવો રાજકારણી નથી, અને ફરી એ વાત તો કરી જ તે. પણ વાત એ છે કે અન્ય નેતાઓની જેમ તેને આગળ પાછળ ફરવું પસંદ નથી. તમને યાદ હશે કે ભૂપેન્દ્ર પટેલ જ્યારે મુખ્યમંત્રી બન્યા, આમ તો પરસોત્તમભાઈ સોલંકીની તબિયત એટલી સારી નથી, પણ મુખ્યમંત્રી પોતે એમની કેબિનમાં ગયા હતા, એમની ઓફિસમાં ગયા હતા અને વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. વાત એ છે કે આ પરસોત્તમભાઈ સોલંકીની તાકાત છે અને આ પરસોત્તમભાઈ સોલંકીનું સામર્થ્ય છે. વર્ષો વીતી ગયા, સમય પસાર થઈ ગયો, પણ આ parshottam solanki આજે પણ એ જ છે જે વર્ષો પહેલા હતા. હવે ધીરે ધીરે એનો વારસો, એમનું કામ એમના દીકરા દિવ્યેશ સોલંકી સંભાળી રહ્યા છે. તેમણે કહ્યું કે હું જે પ્રકારે જીત્યો, જે પ્રકારે મારું વર્ચસ્વ છે, એ પ્રકારે મને કેન્દ્રીય મંત્રી બનાવવો જોઈએ. હું આજે દિલ્હીમાં હોઉં પણ મને એમ આગળ પાછળ ફરતા નથી આવડતું, અન્યની જેમ મને ભલામણો કરતા નથી આવડતી, હું જેવો છું એવો રહું છું, આવું કહી દીધું. તમે જુઓ કે ગુજરાતના રાજકારણમાં, દેશના રાજકારણમાં બહુ બધા નેતાઓ તમે જોતા હશો, પણ આવા નેતા તમે ભાગ્યે જ જોયા હશે. આમ તો પરસોત્તમભાઈ સોલંકી માટે તેવું પણ કહેવાય છે કે પરસોત્તમભાઈને એમના વિસ્તારમાં પ્રચારની પણ જરૂર નથી હોતી. ભાવનગર ગ્રામ્યમાં એ પ્રચાર વગર જીતે છે, એમને એટલો પ્રેમ મળે છે, સ્વયંભૂ પ્રેમ મળે છે. અને તે પણ કહે છે એવું તો મેં શું કર્યું કે આટલો પ્રેમ મને મળે છે. પહેલા ઘોઘાથી જીતતા હતા, પ્રથમ લોકસભા લડ્યા, મુંબઈથી આવ્યા, 1995માં લોકસભા લડ્યા, પાવડાનું નિશાન હતું, હારી ગયા. ત્યારબાદ 1998થી ઘોઘા 2002 2007માં લડ્યા, જીત્યા. ત્યારબાદ તેઓ ભાવનગર ગ્રામ્યમાં આવ્યા અને ભાવનગર ગ્રામ્યથી સતત જીતી રહ્યા છે. આ ભાવનગર ગ્રામ્યથી હવે તેમના દીકરા લડશે એ અત્યારથી લાગી રહ્યું છે. તેમણે તેમની વાતમાં એ પણ કહ્યું હતું કે મારા દીકરાને પણ આવો પ્રેમ આપજો. એની એક એક વાત અતિ મહત્વની હોય છે. તેમણે ઘણી વાતો કરી, પણ વાત એ છે કે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને, સરકારને તેનો પરચો બતાવ્યો છે કે આજ આ એ જ parshottam solanki છે જે વર્ષો પહેલા હતા. પરસોત્તમભાઈ સોલંકી માટે તેવું કહેવાય છે કે પરસોત્તમભાઈ સોલંકી એક અલગ પ્રકારના રાજકારણી છે. એમના વિસ્તારમાં એણે અલગ છાપ ઊભી કરી, તેનું કારણ પણ આ જ છે. ભારતીય જનતા પાર્ટીમાં રહીને બોલવું, તેની સામે બોલવું ખૂબ મોટી વાત છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી તમે એક બે નિવેદન આપો તો પણ 5 વર્ષ 10 વર્ષમાં તમને ક્યાંય મૂકી આવે, અને એવા દાખલા છે પણ ખરી. પણ પરસોત્તમભાઈ સોલંકી આજની તારીખે પણ મંત્રીની ખુરશી પર છે, આજની તારીખે પણ ધારાસભ્ય છે. તમે જુઓ કે આનંદીબેન પટેલ, નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા પહેલા મુખ્યમંત્રી હતા ગુજરાતના. આમ તો એ મુખ્યમંત્રી બન્યા ત્યારથી મંત્રી પદની ખુરશીમાં parshotambhai solanki. મુખ્યમંત્રી બદલાયા, વચ્ચે થોડું આગળ પાછળ, પણ મોટા ભાગે દરેક સરકારોમાં પરસોત્તમભાઈ સોલંકી મંત્રી તરીકે રહ્યા. એટલે કે આ તેમની વાત છે. તેમને પણ લોકો કહેતા હશે કે દર વર્ષે મત્સ્ય ખાતું શું છે આ? એણે જવાબ આપી દીધો કે ભાઈ હું કેન્દ્રીય મંત્રી હોત પણ મને બધું આવડતું નથી. તો આ પરસોત્તમભાઈ સોલંકી છે જેમના એક આદેશથી કાંઠા વિસ્તારની ભાવનગર ગ્રામ્ય તો તમે ભૂલી જાઓ, અઢળક બેઠકોમાં અસર પડે.
તેમના દીકરા પણ એક્ટિવ થઈ રહ્યા છે. મહુવા જેવી વિધાનસભામાં ધારાસભ્ય કોઈ પણ હોય, તેમના દીકરા આજની તારીખે બેઠકો કરે, સરપંચોને મળે. એટલે તમે જુઓ કે કઈ દિશામાં ટ્રેક જઈ રહ્યો છે. મને લાગે છે કે પિતાનો જે વારસો છે એ હવે દિવ્યેશ સોલંકી તેમના દીકરા સંભાળી રહ્યા છે. અને પરસોત્તમભાઈની જે ટીમ હતી, પરસોત્તમભાઈને જે વફાદાર લોકો હતા, એ તમામ દિવ્યેશ સોલંકીને પણ અત્યારે ધીરે ધીરે વફાદાર થઈ રહ્યા હોય, તેમની માટે કામ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. પરંતુ સૌરાષ્ટ્રમાં કોળી સમાજના રાજકારણ માટે આ સોલંકી પરિવાર એપીસેન્ટર છે, કેન્દ્ર છે. ત્યાંથી જે કામ કરવામાં આવે, ત્યાંથી જે રણનીતિ ઘડવામાં આવે, એ સમગ્ર સૌરાષ્ટ્રના કોળી સમાજમાં એક મોટી અસર કરતી હોય છે. એ નક્કી કરતા હોય છે કોને આગળ કરવા, કોને કાપવા, કોને સાથે રાખવા, કોને દૂર રાખવા, કોને કોળી સમાજના આગેવાન બનાવવા. આ બધી વાત છે. અને એ ભૂતકાળમાં પણ જોયું છે, એમની રજામંદીથી ઘણા લોકો મોટા પદ પર પણ પહોંચી ગયા છે અને તેમની નારાજગીથી સંબંધો ખાટા થવાથી ઘણા લોકો નીચે પણ આવી ગયા છે. આ સત્ય વાત છે. હવે જોઈએ શું થાય છે. પરસોત્તમભાઈ સોલંકીએ ફરી ભારતીય જનતા પાર્ટીને અરીસો બતાવ્યો છે, પોતાનું સામર્થ્ય સાબિત કર્યું છે અને કહ્યું છે કે ભલે ઉંમર વધી પણ આ એ જ પરષોત્તમ સોલંકી છે. ને પોતે સહજતાથી અલગ અલગ વાત કરી. એમની વાત રાજકારણથી પર હોય છે, એ સહજતાથી બધું બોલી દેતા હોય છે, એટલે કદાચ મોટા મોટા રાજકારણીઓ પણ તેને હળવામાં લે. આપનું શું કહેવું છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈને ન બનાવ્યા એટલે આજે પણ દુઃખી છે? શું કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈને ભવિષ્યમાં બનવું છે? એમનું સ્વાસ્થ્ય ખરાબ છે, તેમના પગમાં ગેંગરીંગ થયું હતું, જમણા પગના અંગૂઠા પાસેની એક નળી કાઢવી પડી હતી તેવું પોતે પણ કહ્યું છે. તો આ સ્વાસ્થ્યમાં આગળ શું હવે દીકરો દિવ્યેશ સોલંકી સંભાળશે અને દિવ્યેશ સોલંકીને ભારતીય જનતા પાર્ટી એ સ્પેસ, એ ફ્રીડમ, એ ખુલ્લું મેદાન આપશે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.